હવે કરાવી મારી આવડી રાજ કરાવી. જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સ્વામિનારાયણ, જય રામાપીર. દરેક મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે ગામડાની ગાંગડો ચેનલની અંદર. તો મિત્રો, હમ વાહ, પધારો પધારો પ્રદીપભાઈ. ટાઢોળાના ઠેઠ ખખડ વદરથી તમે અહીંયા સુધી પધાર્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમે લાઈવમાં વહેલા મોડું થઈ જાય છે. અમે ચાર ડબલ ઝીરો નવ ને તમે ચાર ડબલ ઝીરો આઠ એમ ચાર એમ ને. હમ પ્રદીપભાઈ, લાઈક કરી નાખો. હા, શાનું thank you? આવા ટાઢોળાના તમે અમારા લાઈવમાં પધાર્યા તો લાઈક એ કરી દેજો. બીજા બે મિત્રો આપણે હારે અડીખમ પધાર્યા છે, તો એને કહી તમે એક નાની નાની લાઈક કરી નાખો અને મોટી મોટી કોમેન્ટ કરી નાખો. હા, આમ નામ તો કેમ હાલશે, બરાબર ને? તો જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો ભાઈ લાઈક અને કોમેન્ટ. દરરોજ આ એકનું એક તો કેમ કહેવું આપણે, કરી નખાય એમ. હા, તો દરેક મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે. પધારો. તમારે ત્યાં ખખડ વિદરમાં ટાઈટ કેવી છે પ્રદીપભાઈ? હુજા હુજા હાનો મનો. તો જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો.
હું નથી ઠંડી નથી ભાઈ તમારે અહીંયા ખખડવદરમાં? લાઈક તો કરી ગયો પ્રદીપભાઈ. લાઈક કેમ ભૂલાઈ જાય છે? એવો રાખ્યો એવો રાખજે માં સડતો દાડો. ને વાહ. પધારો પધારો હકાભાઈ. કરદેશથી અમારા હકાભાઈ અમારી સાથે લાઈવમાં પધાર્યા છે. પધારો, તમારું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. એક પગી છે અત્યારે. હમ આવતા બહુ વાર લાગી આજ. ઠેઠ ખખડવદરથી આવી કે નહીં, એટલે કિલોમીટર આગળ આવ્યા ને એટલે શું હોય આજ. સાચી વાત છે પ્રદીપભાઈ. તો બીજા જે મિત્રો આપણી સાથે લાઈવમાં જોવો આમના મત. ઉધાભાઈ પધારો પધારો. શું હાલે છે ભાઈ? હે હમણાં ડુંગળી યાર્ડમાં દહ કો લઈ ગયેલી છે તમારે અહીંયા, એટલે કઈ. પધારો. ભાવનગરથી અમારા બુધાભાઈ ભાલિયા આપણી સાથે લાઈવમાં પધાર્યા છે. પધારો. શું કરે છે અમારા મિત્ર જગદીશભાઈ? પધારો પધારો હરપલસિંહ. જય માતાજી ભાઈ, જય માતાજી. સુરેન્દ્રનગરથી હરપલસિંહ આપણી સાથે લાઈવમાં પધાર્યા છે. પધારો પધારો. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. હા, ઓકે ઓકે પ્રદીપભાઈ, ઓકે. ભોગવામાં બહુ વાર લાગે છે. તો હાલો બાય. પ્રદીપભાઈ તો ભાગ્યા. કેમ પ્રદીપભાઈ, ટાઢોડાનું ક્યાં જાવું તમારે? હમ કેમ છો ભાઈ, તબિયત પાણી? બસ હરપાલભાઈ એકદમ મજામાં. તમારે કેમ છે? પધારો પધારો બેન બા. લાઈક ડન, જય માતાજી. ઓકે, તમારું નામ તો મને નથી, હું તમારા લાઈવમાં ઘણી વાર આવું છું. સિઝલિંગ ગુજરાતી, પધારો પધારો બેન બા. આ સિઝલિંગ ગુજરાતી ચેનલ છે, એમને પણ દરેક મિત્રો સપોર્ટ કરી દેજો ભાઈ. બેન પણ સરસ મજાનું લાઈવ કરે છે. આવો પાદરી ભાઈ, પાદરી જ શું ભાઈ? અમારે પ્રદીપભાઈ ડેરિયા છે એમ કહો ને. હા, પધારો પધારો બેન ભાઈ, તમારું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારા લાઈવની અંદર. હવે જો કે આપણે દિવસે પણ લાઈવ ચાલુ થઈ જશે, કેમ કે કંપની ઘણું. આજે ઠંડી બહુ છે. હા હરપલભાઈ, ઠંડી બહુ છે. કાલ તો જો કે મને ઠંડી લાગી જ નહોતી, કેમ કે ટ્રાવેલિંગ હતું રાતે એટલે ઉપાધિ નહોતી. અમારે ઉદાભાઈ સપોર્ટ કરે છે, કેમ કે કાલે હું સિદ્ધપુર બાજુથી આવતો હતો એટલે પછી નક્કી કર્યું હોય ને લડી જ લેવાનું હોય.
ગણતરી હતી અમદાવાદ રાત રોકાઈ જાય એમ, પણ પછી નક્કી કર્યું કે તબિયત એક દિવસ ઘરે આરામ થઈ જાય તો ઘણું સારું થાય. એટલે પાછું હું છે હું નીકળી જઈ ને પછી વી આવ્યા ધીમે ધીમે. આજ ઘણો ખરો આરામ રહ્યો. કાલથી પાછું અડીખમ ઓલા કેમ પાછું ધંધે લાગી જવાનું છે. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો. બાકી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. અમે દિલના ભોળા માણ રહીએ દિલ ખૂંટલથી દૂર. બુધાભાઈ, તમે પાદરી છો? અમે દિલના ભોળા વિવેકભાઈ નહીં ભાઈ, હજી વિવેકભાઈ દેખાણા નથી હો હરપાલભાઈ. વિવેકભાઈ આજ નથી આવ્યા હજી. આવવા જોવે થોડી ઘણી વારમાં. અમે દિલના ભોળા માણ રહીએ દિલ ખૂટલથી દૂર. અમે દિલના ભોળા માણ રહીએ દિલ ખૂટલથી દૂર. હું સોવી કેરેટ હોનું મારો ભાઈબંધ કોહિનૂર. એવા કોહિનૂર જેવા અમારા ભાઈબંધો મારી સાથે લાઈવમાં પધાર્યા છે. હા, બુધાભાઈ કહે છે હા ભાઈ હા. હા, બુધાભાઈ સપોર્ટ કરે છે આપણને. બીજા જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં હોય, આમાં બધે જગ્યા પડી આની પાછું ઓલું કરીમાં હુઈજાની રીતે જા. દિવસે તો હક ન લેતો, નિશાળે જાવું ન પછી મોજ આવે. હા, ભાઈબંધો ભેળા હોય એટલે મોજ જ આવે ભાઈ. આજ વિવેકભાઈ આવ્યા નથી. વિવેકભાઈને આપણે શેફો કંદડતો હશે એવું લાગે મને. કેમ લાગે? હા, રાજુભાઈ, હા હા હા, લગ્ન છે એટલે પાકું પાકું. હમ. કાંઈ વાંધો નહીં, લગ્ન કરવા પધાર્યા છો એમને. આવો ઘરે ચા પાણી પીવા ભાઈ. હું અહીંયા પાદરી ઘરે જ છું. પછી કાલે રાતે જ આવ્યો છું. હા, રાજુભાઈના લગ્નમાં પધાર્યા છો એવું છે એમને. કાંઈ વાંધો નહીં. સપોર્ટ જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં પધાર્યા છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહો.
ચાર મિત્રો આપણી સાથે લાઈવમાં છે, લાઈક ત્રણ જ છે. તો મિત્રો, લાઈક કરવા નમ્ર વિનંતી. જોયું રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો. એ ભાગ્યો. જે જે નવા મિત્રો આપણી સાથે લાઈવમાં આવ્યા છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. એ ભાગ્યો જાય રે ભાગ્યો જાય. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમે દેવના એ દિલ ખોટલથી દૂર. મિત્રો, થોડી ઘણી વારમાં આપણા ચેનલની અંદર એક વીડિયો મસ્ત મજાનો ભજનનો ચડ્યો છે. આ લોક ખોલ્યો છે આપણે, લોકમાં પડ્યો હતો વીડિયો. ઈરે કાયમે બર્તન માટીનું, હજી અંગે અભિમાન નહીં, આકાશેથી ઉતરી એ પડતા તા ધોધમાર પાણી જટામાં હે ગંગાજી. હવે લહેર લાયું.
ઓલરેડી. હેરણા હેરણા. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ, જેથી મને ખબર પડે કે આપણું દૂધ દોવણામાં જાય છે, હેઠું નથી જતું ને એમ. હા, જેવી પેલા સરસ મજાની લાઈવ આપણે હાલતું એવું જ હવે ટૂંક સમયમાં આપણું ફરીવાર પાછું ગોડાઉનથી લાઈવ ચાલુ થઈ જશે. હા, સીતા તારા નામની રે હવે લેર લાગી, હરી તારા નામની રે હવે લેર લાગી, તારા શ્યામની રે હવે લેર લાગી રે, હવે લેર લાગી, હવે લેર લાગી, રાધા તારા શ્યામ રે લેર લાગી. પધારો પધારો રાજુભાઈ, પધારો. તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી. સવારમાં ફ્રી સવક ક્યાંય જવાનું છે? હમ ભાઈ, સવારમાં ક્યાંય જવાના છો કે ગાડી ગેરમાં છે કે ફ્રી છે? તો પધારો પ્લોટે. રાજુભાઈ રાઠોડ આપણી સાથે લાઈવમાં પધાર્યા છે. બહાર છો એવું છે એમને, કાંઈ વાંધો નહીં ભાઈ.
તારા નામ હવે લહેર લાગી. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે એ દરેક મિત્રો લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. કુલદીપભાઈ, જય માતાજી, જય માતાજી, પધારો પધારો ભાઈ. ઓલું મેં તમારામાં બધું મોકલી દીધું છે, જોઈ લેજો. ઓકે છે ને બધું?
અલે ભાઈ જા.
સીતા તારા નામની રે હવે લહેર લા. હા, મેં તો જોઈ લીધું છે. મેં જોઈ લીધું, બધું ઓકે છે.
કહું છું કે મને આજ મજા નથી આવી.
બધી વસ્તુ ઓકે છે એમાં. કઈ વાંધો નથી આવે એમ. તો મજા કરીએ, કઈ વાંધો નહીં. પણ મજા નહીં થાય ભાઈ. મજા હજી હમણાં લાઈવમાં ન આવે ને હમણાં ચેનલમાં નહીં આવે. બાકી એકવાર લાવશું મજા, મોડું મોડું થાહે પણ આવશે મજા. જોવો તમે, કુદરતનો ન્યાય છે કે જે ન્યાયથી હાલતા હોય ને એને લાગશે વાર પણ આવશે મજા. આપણે આગળ ટાઈમ છે પણ સમય નથી, એ અત્યારે નડે છે. બાકી અમારી ભગવતી મોડું આપશે પણ મોડું નહીં આપે. હું હમ મોડું આપશે બાકી મોડું નહીં આપે, એનો અમને ભરોસો છે મોટા ભાઈ.
પણ નથી અહીંયા બળતી પડી રહેવા દે ને.
હમ એટલે એવી કાંઈ આપણે ઉપાધિ નથી.
ગોટલા બોટલા.
લાગશે વાર પણ આવશે મજા. મુજાવમાં મોજે મોજ, કાંઈ વાંધો નહીં. આવો, લેતા આવો ને વહી આવો મહેમાન. આજે જગ્યા ફરી ગઈ. હા હરપલભાઈ, આજે જગ્યા ફરી ગઈ. હવે દિવસની જગ્યા થઈ ગઈ છે. જે જગ્યા ઉપર આપણે લાઈવ કરતા ને એ હવે દિવસે ત્યાં આપણું લાઈવ ચાલુ થાય. પણ હમણાં શું છે, આપણી આંગળી નિફ્ટીની શિફ્ટીમાં છે, એટલે આપણે હમણાં લાઈવ ઓછા રહેવું. ઊંઘ ન આવે મોટા ભાઈ. હજુ બધાનું હોનું તેજુરીમાં પડ્યું છે, અમારું હોનું અત્યારે રોડે સડેલું છે, અમને ઊંઘ કેમ આવે? હમ એટલે એ બધું પોગે પછી અમે ઢગલા માથે હોવું હોય ને મુજાવમાં.
બાકી ઊંઘ નહીં આવે અમને. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો. હા હોય, એકદમ મજામાં. પધારો પધારો બાલકૃષ્ણભાઈ. હા, બોલો બોલો. હોવાનું નથી હો ભાઈ, ઊંઘ નો આવે ને અમને. હમ ઊંઘ નો આવે અમને. ઉગી જાય એમાં કઈ ઘટે નહીં. છે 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 અંદર છે. એ આખા નથી નાખ્યા એને રાખ્યા. આખા નથી નાખ્યા એને રાખ્યા. હમ. રાખ્યા તો રાખ્યા, એમાં શું કરશું બીજું આપડે. હમ. કઈ વાંધો નહીં, અમે જાહું ને ત્યાંથી લઈ લે હું. હમ. કોણ? એને તો વાર લાગશે, ત્યાં લાગશે વાર પણ આવશે મજા. હા. ત્યાં મોડું થાય પણ મોડું નહીં થાય. હમ. હા. તમે સામે બે જગ્યાએ કયો મને હું છે. હા તો બસ. એટલે. હમ હમ. હમ હમ. હમ હમ. કઈ વાંધો નહીં, પૂછી લ્યો. શરૂઆત ત્યાંથી કરી હતી તો એને હવે તો કેવાય ને. હમ. પેલું બીજું એ મોકલવાનું કેતા એનું શું થયું? હે, હું કેતા? હા, એટલે હું એમ કેતો હતો, ઓલો બીજો માલ એ મોકલવાનું કે તેનું શું થયું? બીજો માલ. ઓલું એસએસ મોકલવાનું કે તેનું શું થયું? એસએસની વાત હતી ને અહીંયા આપણે અહીંયા. ના, એ ઓલું સામેથી આવે એમ હતું ને અહીંયા. એવું છે, એ વાંધો નહીં. ક્યાં, ઘરે કે ઓફિસે? કઈ વાંધો નહીં, તો કરો આરામ, બીજું હું, મારે લાઈવ ચાલુ છે. કેમ છે ભાઈ, મજામાં? પધારો પધારો બાલકૃષ્ણભાઈ, તમારું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે.
જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. પાંચ લાઈક થઈ ગઈ છે. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. હમ. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે ભાઈ, એક એક વાર કોમેન્ટ કરી નાખજો, કેમ કે હું થોડોક ફોન માર્યો એમાં ખબર ન રહી કોણ કોણ આપણે હારે લાઈવમાં છે. બાલકૃષ્ણભાઈ પણ આવ્યા હતા આંટો મારવા. હરપાલભાઈ કહેતા હતા કે જગ્યા ફરી ગયા. હા ભાઈ, જગ્યા ફરી ગયા છે. ઢીંગલી બેન આજ રોણા સીડ્યા છે. આજે એને કંઈક ટાઢોળું લાગી ગયું હોય એવું લાગે છે, શરદી થઈ ગઈ છે. હોય હવ હવ. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. રાધા તારા શ્યામ હવે લહેર લાગી. હાલો મિત્રો, તો આપણે ફરી વાર લાઈવ થાવું દિવસે મળ્યા.